નમસ્કાર દર્શક મિત્રો, વર્ષ 2024ની વિદાય થઈ રહી છે. વર્ષ 2024ની વાત કરીએ તો સોનાની પીળી ચમક સાથે સમાપ્ત થવા જઈ રહ્યું છે આ વર્ષ. અને 2024ના વર્ષમાં જોઈએ તો સોના ચાંદીમાં 27થી 30 ટકાનું રિટર્ન મળ્યું છે રોકાણકારોને. સ્ટોક માર્કેટ કરતાં પણ સોના ચાંદીમાં વળતર વધારે મળ્યું છે. જીઓપોલિટિકલ ટેન્શનને કારણે, ડોલરની મજબૂતાઈને કારણે સોનું અને ચાંદી છે એક સલામત રોકાણ તરીકેના વિકલ્પ તરીકે ઉભરીને આવ્યું છે. અને વર્ષ 2010 પછી સોનામાં આ વર્ષ એટલે કે 2024નું વર્ષ સૌથી શ્રેષ્ઠ સાબિત થયું છે. હવે વર્ષ 2025 ટકોરા મારી રહ્યું છે અને હવે આગામી વર્ષ 2025માં ગોલ્ડની ચમક કેવી રહેશે, નવા વર્ષ 2025માં સોનાનો ભાવ કેટલો વધશે, સેન્ટ્રલ બેન્કો ખરીદી ચાલુ રાખશે કે કેમ, આ તમામ સવાલના જવાબ આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. આપ આ વિડીયો અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ જોઈએ સોના ચાંદીના ભાવ ઉપર એક નજર કરી લઈએ તો અમદાવાદ સોના ચાંદી બજારમાં સપ્તાહને અંતે 999 ટચ સોનું એ 78,900 રૂપિયા હતું અને ચાંદી ચોરસાનો 1 કિલો એ ભાવ 87,500 રહ્યો હતો. ઓલમોસ્ટ સોના ચાંદી બજારમાં ભાવમાં કોઈ વધઘટ ખાસ જોવા મળી નથી. ગત સપ્તાહે જે ભાવ બંધ હતો એ જ આ સપ્તાહે ભાવ બંધ રહ્યો છે. અને હોલમાર્ક દાગીનાનો ભાવ રૂપિયા 77,320 બોલાયો હતો. આંતરરાષ્ટ્રીય બજારની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં ગોલ્ડ ફેબ્રુઆરી ફ્યુચર 2645 ડોલરની સામે ગત સપ્તાહે વધીને 2655 ડોલર થયું અને ત્યાંથી ઘટી 2625 ડોલર થઈ અને સપ્તાહને અંતે 2631 ડોલર બંધ રહ્યો હતો. સિલ્વર માર્ચ ફ્યુચર 29.95 ડોલરની સામે વધી 30.48 ડોલર થઈ, ત્યાંથી ઘટી 29.96 ડોલર થઈ અને તે જ મથાળે બંધ રહ્યો હતો. એટલે જે ભાવ ઘટ્યો છે 29.96નો તે જ મથાળે બંધ રહ્યું હતું. સ્પોટ બજારની વાત કરીએ તો સ્પોટ ગોલ્ડ સપ્તાહ દરમિયાન વધીને 2639 ડોલર થયું, ત્યાંથી એ ઘટી 2607 ડોલર થયું અને સપ્તાહને અંતે 2620 ડોલરનો ભાવ બંધ રહ્યો હતો. સ્પોટ સિલ્વર પણ વીતેલા સપ્તાહે વધીને 29.92 ડોલર થયો, ત્યાંથી ઘટી 29.32 થઈ અને સપ્તાહને અંતે 29.36 ડોલર બંધ રહ્યો હતો. એટલે મિત્રો, બે તરફી વધઘટ જોવા મળી, પણ ગત સપ્તાહે જે ભાવ બંધ હતો એ જ આ સપ્તાહે ઓલમોસ્ટ બંધ રહ્યો છે. એટલે બે તરફી મુવમેન્ટ આપણને જોવા મળી છે. આગળ વાત કરીએ તો અમેરિકામાં પ્રેસિડેન્શિયલ ઇલેક્શનમાં ડોનાલ્ડ ટ્રમ્પની ભવ્ય જીત થઈ છે. ત્યાર પછી હવે 20મી જાન્યુઆરીએ ડોનાલ્ડ ટ્રમ્પ શપથ ગ્રહણ કરશે. ત્યાર પછી નીતિગત ફેરફારોની સંભાવનાઓ છે અને એ સંભાવનાઓને કારણે અમેરિકી ડોલર જે છે, તમામ વિશ્વની જે ચલણો છે, કરન્સી છે વિશ્વની, એની સામે અમેરિકી ડોલર મજબૂત થયો છે. જે પછી નવેમ્બરમાં સોનાના ભાવ ઘટ્યા હતા. અમેરિકાની આયાત ઉપર, અમેરિકા જે આયાત કરી રહ્યું છે તેના ઉપર ટેરિફનો ભય સતાવી રહ્યો છે કે ડોનાલ્ડ ટ્રમ્પ છે એ અનેક વખત નિવેદન કરી રહ્યા છે કે અમેરિકા ફર્સ્ટની નીતિ અમે અપનાવીશું, અમેરિકામાં આયાત થતી વસ્તુઓ ઉપર અમે ટેરિફ નાખીશું. એટલે આ ટેરિફ જો નાખવામાં આવે તો અમેરિકામાં મોંઘવારીનો દર જે છે એ વધવાની શક્યતાઓ છે. તેમજ ફેડરલ રિઝર્વે પણ એમ કહી દીધું કે 2025ના નવા વર્ષમાં અમે માત્ર બે જ વખત ફેડ રેટ કટ કરવાના છીએ. એટલે વ્યાજ દર જો વધુ ન ઘટે તો સોના ચાંદીની ડિમાન્ડ ન આવે તેવી શક્યતાઓ છે. એટલે જેમ વ્યાજ દર નીચા હોય તો રોકાણ તરીકે લોકો ગોલ્ડ અને સિલ્વરમાં ઇન્વેસ્ટરો ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. એટલે આ બધા કારણોને કારણે જ ગોલ્ડ અને સિલ્વરના ભાવ જે છે એ ઊંચા મથાળેથી પાછા પડ્યા હતા. બીજું મિત્રો, વીતેલા સપ્તાહની વાત કરવી હતી તો વીતેલા સપ્તાહે 10 વર્ષના ટ્રેઝરી બોન્ડનું યીલ્ડ જે છે એ વધ્યું છે અને એ વધીને 4.64% થયું છે, જે 7 મહિનાની ટોચે પહોંચી ગયું હતું. એટલે અને બીજી તરફ નાતાલનું વેકેશન પણ આવી ગયું છે. છેલ્લા અઠવાડિયા દરમિયાન વિદેશી ફંડો ઓલમોસ્ટ નાતાલના હોલિડે મૂડમાં હોય છે, એટલે ગોલ્ડ સિલ્વર માર્કેટમાં ટ્રેડિંગ સાવ ઘટી ગયું હતું અને આથી સોના ચાંદીના જે ભાવ છે એ બે તરફી વધઘટમાં અથડાઈ અને ફ્લેટ બંધ રહ્યા હતા અને ગત એટલે કે ગત સપ્તાહની સપાટીએ જ બંધ રહ્યા હતા, જે અગાઉ જણાવ્યું તેમ. બીજી વાત, ત્રીજા ત્રિમાસિક ગાળામાં, એટલે ચાલુ વર્ષ જે આપણું ચાલુ છે 2024નું, એના ત્રીજા ત્રિમાસિક ગાળામાં સોના ચાંદીની કુલ માંગ પહેલી વાર 100 અબજ ડોલરને વટાવી ગઈ છે. એટલે માંગ વધી છે એનો અર્થ એવો થયો ને. આ વર્ષે સોનાના રેકોર્ડ ઊંચા ભાવ થયા, 2024માં રેકોર્ડ ઊંચા ભાવ થયા, તેની પાછળ મજબૂત ત્રણ કારણો વિશેષ જવાબદાર હું ગણી રહ્યો છું. પહેલું, મધ્ય પૂર્વમાં ઇઝરાયલ અને ઈરાન વચ્ચેનું યુદ્ધ.
રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ અને સિરિયામાં તાજેતરમાં સિરિયામાં બશર અલ અસદના શાસનનો અંત આવ્યો અને આ બધી જીઓપોલિટિકલ ટેન્શન અને એ જે સ્થિતિઓ સર્જાઈ છે, યુદ્ધની સ્થિતિ, જેનું હજી કંઈક નિવેડો આવ્યો નથી અને યુદ્ધ ચાલુ જ છે, એને કારણે આપણને ગોલ્ડ સિલ્વરમાં ભારે લેવાલી નીકળી. એક સલામત રોકાણના વિકલ્પ તરીકે ઇન્વેસ્ટરોએ ગોલ્ડ સિલ્વરમાં હ્યુજ બાઇંગ કર્યું. સેન્ટ્રલ બેન્કોએ પણ ખૂબ ખરીદી કરી. હવે એ વાત ઉપર આવું તો સેન્ટ્રલ બેન્કોએ સૌથી વધુ ખરીદી 2024માં કરી છે. આપણે વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલનો જે રિપોર્ટ આવ્યો હતો એક ગત સપ્તાહના ગયા શનિવારના વિડીયોમાં આપણે એની વિગતવાર ચર્ચા કરી હતી, એટલે આ વખતે હું એમાં ફિગરમાં પડતો નથી. પણ સેન્ટ્રલ બેન્કોએ સોનામાં સૌથી વધુ ખરીદી 2024ના વર્ષમાં કરી છે અને 2022-23ના વર્ષમાં સેન્ટ્રલ બેન્કોએ સોના ચાંદીમાં સાવ ખરીદી ઓછી કરી હતી. વિશ્વની સેન્ટ્રલ બેન્કોએ 2009થી સતત, એટલે કે 15 વર્ષથી ગોલ્ડ સિલ્વરમાં નેટ બાયર રહી છે. એટલે સેન્ટ્રલ બેન્કોએ પોતાના ગોલ્ડ રિઝર્વનો જે ભંડાર છે એમાં સતત વધારો કર્યો છે. પણ જો 2025માં સેન્ટ્રલ બેન્કોની ડિમાન્ડ ન આવે કે નવી ખરીદી ન આવે તો ગોલ્ડ સિલ્વરના ભાવ ઘટી શકે છે. આ એક શક્યતા છે, સંભાવના છે. મિત્રો, 2024ના વર્ષમાં ફેડરલ રિઝર્વે આપ જાણો છો તેમ વ્યાજ દરમાં એટલે કે ફેડ રેટમાં 1 ટકાનો ઘટાડો કર્યો, એટલે ગોલ્ડ વધુ આકર્ષણનું કેન્દ્ર બન્યું. બીજું, મોંઘવારી વધી, રોકાણકારોએ ગોલ્ડમાં રોકાણને વધુ રિટર્ન આપતું બનાવી દીધું અને નવા વર્ષે ગોલ્ડ અને સિલ્વર એ બુલિશ જ રહેવાના છે. હા, અત્યારનો જે માહોલ છે એ ટેમ્પરરી, ટૂંકા ગાળા માટે ગોલ્ડ સિલ્વરમાં બેરિશ ટ્રેન્ડ જોવાયો છે, પણ 2025 જે નવું વર્ષ શરૂ થયું રહ્યું છે તે નવી આશાઓ, નવી તેજી લઈને આવવાનું છે. એટલે ગોલ્ડ અને સિલ્વર લાંબા ગાળે બુલિશ ટ્રેન્ડમાં જ રહેવાના છે. બીજું મિત્રો, 2024ના વર્ષની વાત કરીએ તો 2024ના વર્ષમાં ગોલ્ડ 2790 ડોલરની ઊંચી સપાટી બતાવી અને ફ્યુચરમાં 2826ની 52 વીક હાઈ બતાવી. એટલે અને બીજું કે લો સપાટીની વાત કરીએ તો ગોલ્ડે 1984 ડોલરની લો બતાવી, એટલે 1984થી 2790 ડોલર થયું અને અત્યારે 2620 ઉપર ટ્રેડ કરી રહ્યું છે. સિલ્વરની વાત કરવી છે તો 2024માં, આ 2024નું સરવૈયું હું આપને જણાવી રહ્યો છું, તો 2024માં સિલ્વર ઘટીને, એટલે કે 52 વીક લો 21.92 હતી, તે સડસડાટ વધીને 52 વીક હાઈ $34.89 થયો છે. આ $34.89 થઈ અને અત્યારે હાલ $2936 ઉપર ટ્રેડ કરી રહ્યું છે સિલ્વર. એટલે મિત્રો, ગોલ્ડ અને સિલ્વર બંને જે ભાવ બતાયા 52 વીક હાઈના, જેમ કે હું તમને કહું, સ્પોટ ગોલ્ડમાં 2790 અને ફ્યુચરમાં, ગોલ્ડ ફ્યુચરમાં 2826, આ બંને લેવલ ઓલ ટાઈમ હાઈના લેવલ છે. તેવી જ રીતે સિલ્વરમાં પણ 34.89 અને 35.20, આ બંને ઓલ ટાઈમ હાઈ લેવલ બતાવ્યા હતા 2024માં. તો 2025માં પણ આપણે આશા રાખીએ કે આનાથી પણ ઉપર જાય ગોલ્ડ અને સિલ્વર અને રોકાણકારોને આના કરતા પણ વધુ સારું રિટર્ન મળે. તો મિત્રો, બુલિયન બજારના અગ્રણી નિષ્ણાતોના કહેવા મુજબ 2025ના વર્ષના અંત સુધીમાં ગોલ્ડનો ભાવ $2900 સુધી જઈ શકે છે, જ્યારે સિટી બેંક, ગોલ્ડમેન સેક્સ અને જેપી મોર્ગને ડિસેમ્બર 2025 સુધીમાં ગોલ્ડ $3000ની સપાટીને કુદાવી જાય તેવો એમણે લક્ષ્ય પણ મૂક્યો છે. બીજી તરફ સિલ્વરમાં પણ ઔદ્યોગિક ડિમાન્ડ જળવાઈ રહેશે તેવો એક આશાવાદ છે. એને કારણે જ નવા વર્ષમાં, એટલે કે 2025માં સિલ્વર $36ની સપાટીને સ્પર્શી અને તેની ઉપર જવાની શક્યતાઓ છે એવી આગાહી પણ કરવામાં આવી છે. બીજું મિત્રો, વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલનું અનુમાન છે કે 2025માં બુલિયન ખૂબ ટૂંકી વધઘટમાં અથડાશે. વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલે તેનો આઉટલુક રિપોર્ટ રજૂ કર્યો છે 2025નો અને એમાં એમણે એમ કહ્યું છે કે જો અર્થવ્યવસ્થા 2025ના અનુમાન મુજબ પ્રદર્શન કરે છે તો સોનું એ વર્ષના અંતિમ હિસ્સામાં જોવા મળેલી એક રેન્જમાં જોવા મળી શકે છે. જો કે ઉછાળો પણ આવવાની શક્યતા છે તેવું વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલે પણ જણાવ્યું છે. એટલે આ બધી વાત લઈને એમણે એમ પણ કહ્યું છે કે નવા વર્ષમાં ફેડ રેટ કટ બે જ વખત વધારો થવાની છે, એટલે ગોલ્ડ અને સિલ્વરની રોકાણ માંગ ઉપર અસર પડી શકે છે, કારણ કે વ્યાજ દર ઊંચા હોય તો ગોલ્ડ સિલ્વરમાં કોનું ઇન્વેસ્ટમેન્ટ આવે? લોકો ઊંચો વ્યાજ દર હોય તો ડિપોઝિટ મૂકે અથવા એમએફમાં અથવા મ્યુચ્યુઅલ ફંડમાં અથવા બોન્ડમાં રોકાણ કરે અને એમાં એ ઊંચું વ્યાજ એમાં મેળવે. એટલે મિત્રો, આ એક વાત હતી. બીજું, નિષ્ણાતોની વાત કરી. હવે જોઈએ કે અમદાવાદ જ્વેલર્સ એસોસિએશનના જોઈન્ટ સેક્રેટરી આશીષભાઈ ઝવેરી સાથે મેં ટેલિફોનિક વાતચીત કરી તો એમનું કહેવું એમ હતું કે 2025નું વર્ષ ગોલ્ડ અને સિલ્વરમાં સારું રિટર્ન આપનારું બની રહેવાનું છે.
નોટબંધી પછી સોના ચાંદીના ભાવ ઊંચા હતા અને એ ભાવે જેણે જેણે રોકાણ કર્યું, ઊંચા ભાવે પણ, ઓલ ટાઈમ હાઈ ભાવ હતા, એ ભાવે પણ જેણે જેણે રોકાણ કર્યું એ બધાને સોના ચાંદીના ભાવમાં, એટલે સોના ચાંદીમાં રોકાણ કરનાર બમણું રિટર્ન મળ્યું છે અને બમણા ભાવ થઈ ગયા. નવું વર્ષ નવી આશાઓ લઈને આવી રહ્યું છે અને સોનું ચાંદી એ સલામત રોકાણ રહ્યું છે અને રહેશે. આશીષભાઈ એમ કહે છે કે જીઓ પોલિટિકલ ટેન્શન છે, ઊભું છે, હાલ તુરંત તો કોઈ એમાં વળતા પાણી થાય કે યુદ્ધ રોકાય તેવી કોઈ શક્યતા હમણાં હાલ છે નહીં. એટલે ગોલ્ડ સિલ્વરમાં દરેક ઘટાડે નવી ખરીદી આવવાની જ છે અને એક સલામત રોકાણ એ રહેવાનું જ છે. બીજું મિત્રો, આગામી સપ્તાહની વાત કરીએ તો આગામી સપ્તાહે જે ઇવેન્ટ્સ છે એના ઉપર એક નજર કરી લઈએ. સોમવારે યુએસના પેન્ડિંગ હોમ સેલ્સ ડેટા જાહેર થવાના છે. ગુરુવારે US weekly jobless claim data જાહેર થવાનો છે અને શુક્રવારે આઈએસએમ મેન્યુફેક્ચરિંગ પીએમઆઈ ડેટા જાહેર થવાનો છે. એટલે આગામી સપ્તાહ ખૂબ ઇમ્પોર્ટન્ટ બની રહેવાનું છે. તેમજ બુધવારથી 2025ના નવા વર્ષનો સૂર્યોદય થઈ રહ્યો છે. નવી તેજી લઈને આવે, નવો આશાવાદ લઈને આવે એવા સંકલ્પ સાથે આપણે આ વિડીયોને અંત તરફ લઈ જઈએ છીએ. આપ સર્વને નવા વર્ષે ગોલ્ડ સિલ્વરના રોકાણમાં ખૂબ સારો નફો મળે એવી શુભેચ્છા અને આપને બધાને એડવાન્સમાં Happy New Year. Thank you very much.